હવે સમાચાર વિગતવાર. સુરતના ડીંડોલી બ્રિજ પર અસુરક્ષિત રીતે ગાડીના બોનેટ પર સવારીના ટાઇટલ હેઠળ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો. વિડીયો અંગે ડીંડોલી પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બંનેને કાન પકડીને માફી મંગાવી હતી. surat પોલીસે જોખમી રીતે ડ્રાઇવિંગ કરતા લોકો સામે લાલ આંખ કરી છે, જેમાં કાર ચાલકો અને બાઇક ચાલકો સામે ફોજદારી પગલાં લેવાયા છે. સગીરો બાઇક ચલાવતા ઝડપાતા હોય તો તેમના વાલી સામે પણ પગલાં લેવાયા છે. ત્યારે સુરતના ડીંડોલી વિસ્તારમાં બોલેરો ગાડીના વિડીયો વાયરલ થયો હતો, જેમાં એક ઇસમ બોલેરો પિકઅપ વાનની બોનેટ પર જોખમી રીતે બેઠો હતો અને તે જ સમયે બોલેરોનો ડ્રાઈવર બોલેરો ચલાવી રહ્યો હતો. દરમિયાન રોડ પરથી પસાર થતા એક રાહદારીએ આ વિડીયો પોતાના મોબાઈલમાં કેદ કર્યો હતો. એટલું જ નહીં, બોનેટ પર બેસેલો યુવક જ્યારે માલુમ પડ્યું કે તેનો વિડીયો બનાવાઈ રહ્યો છે, ત્યારે તે તાત્કાલિક ચાલુ બોલેરો ગાડીની અંદર ચાલી ગયો હતો. મહત્વનું છે કે સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ પ્રકારની જોખમી રીતે સવારી કરવાથી અકસ્માત થવાનો ખૂબ જ ભય રહે છે. અને જો કે આ સમગ્ર ઘટના બાદ વિડીયો વાયરલ થયા બાદ ડીંડોલી પોલીસ તાત્કાલિક એક્શનમાં આવી હતી અને વિડીયોના આધારે પોલીસે તાત્કાલિક શોધખોળ કરી અને મુકેશ સંજય બુઆ અને નૌશાદ નઈમ ખાન આલમની ધરપકડ કરી કાયદાનું ભાન કરાવ્યું.